જોડિયા હુન્નરશાળા સંચાલિત કન્યા વિદ્યાલયનું બારની પરીક્ષાનું અઠ્ઠાણું ટકા ઝળહળતું પરિણામ. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી એચએસસી દો બારની પરીક્ષામાં જાણીતી સેવાભાવી, સામાજિક, મહિલા સેવા સંસ્થા શેઠ કાકુભાઈ જીવણદાસ સ્ત્રી હુન્નર ઉદ્યોગ શાળા, જોડિયા સંચાલિત શ્રીમતી યુપી વ્યાસ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરતી રેગ્યુલર પંચાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તે પૈકી ચોપન વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થતા શાળાનું અઠ્ઠાણું દશાંશ એક આઠ ટકા પરિણામ આવ્યું છે. એ બે ગ્રેડમાં બે વિદ્યાર્થીનીઓ, બી એક ગ્રેડમાં તેર વિદ્યાર્થીનીઓ અને બી બે ગ્રેડમાં અઢાર વિદ્યાર્થીનીઓ, સી એક ગ્રેડમાં અઢાર અને સી બે ગ્રેડમાં ત્રણ વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થયેલ છે. શાળામાં અભ્યાસ કરતી બગડા પૂજા સામતભાઈ છસો અગિયાર ગુણ મેળવી છન્નું દશાંશ સાત બે પર્સન્ટાઇલ સાથે પ્રથમ, સન્ના આફિનાબાનો અલીઅકબર પાંચસો નેવ્યાસી ગુણ મેળવી ત્રાણું દશાંશ છ સાત પર્સન્ટાઇલ સાથે દ્વિતીય અને જેપાળ પાયલ ધનસુખભાઈ પાંચસો છેતાલીસ ગુણ મેળવી ચોર્યાસી દશાંશ પાંચ આઠ પર્સન્ટાઇલ સાથે તૃતીય ક્રમે આવેલ છે. સંસ્થાના ટ્રસ્ટીગણે શાળાના આચાર્ય શ્રી કૃષ્ણાબા ચુડાસમા, શિક્ષકગણ અને વાલીઓને અભિનંદન પાઠવ્યા છે. ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીનીઓને ઉચ્ચ અભ્યાસ અને યશસ્વી કારકિર્દી માટે શુભેચ્છા પાઠવી છે.